ભાવનગરથી સમાચાર. ઘોઘા રોડ પર એસઓજીની ટીમે મોટી કાર્યવાહી કરતા નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપી લીધો. કૈલાશ સોસાયટીમાં આવેલ એક રહેણાંક મકાનમાંથી એસઓજીની ટીમે રેડ કરીને નવસો ઓગણીસ જેટલી નશાકારક કફ સિરપની બોટલ્સ ઝડપી લીધી છે. સાથે જ ભાવેશ મકવાણા નામના એક આરોપીને પણ એસઓજીની ટીમે પકડીને ભરતપુર પોલીસને સોંપ્યો. એસઓજીની રેડ દરમિયાન મકાનમાંથી કુલ એક લાખ એકતાળીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ભાવનગરથી સમાચાર. ઘોઘા રોડ પર એસઓજીની ટીમે મોટી કાર્યવાહી કરતા નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપી લીધો. કૈલાશ સોસાયટીમાં આવેલ એક રહેણાંક મકાનમાંથી એસઓજીની ટીમે રેડ કરીને નવસો ઓગણીસ જેટલી નશાકારક કફ સિરપની બોટલ્સ ઝડપી લીધી છે. સાથે જ ભાવેશ મકવાણા નામના એક આરોપીને પણ એસઓજીની ટીમે પકડીને ભરતપુર પોલીસને સોંપ્યો. એસઓજીની રેડ દરમિયાન મકાનમાંથી કુલ એક લાખ એકતાળીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.